પાટણ જિલ્લાના હાજીપુર ગામની સગી ચાર બહેનો ગામમાં પ્રેક્ટિકલ અને સ્પર્ધાત્મક તૈયારીઓ કરી સફળતા મેળવી એક સાથે પોલીસ ભરતીમાં લાગી. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં પોલીસ ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ધગસ અને જીવનમાં લક્ષ્ય નક્કી કરનાર ઘણા યુવક યુવતીઓ સફળતા મેળવી સમાજને નવો રાહ ચીંધી રહ્યા છે. ત્યારે પાટણ તાલુકાના હાજીપુર ગામમાં રહેતા ઈશ્વરભાઈ ચૌહાણના સામાન્ય પરિવારની ચાર સગી બહેનો હેતલ, પ્રિયંકા, જાગૃતિ અને હિના એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂક લઈ સમાજને નવો રાહ ચીંધ્યો છે. પાટણ તાલુકાના હાજીપુર ગામે રહેતા ઈશ્વરભાઈ મગનભાઈ ચૌહાણ વ્યવસાય પાટણમાં પ્લમ્બર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની સાથે તેમના પત્ની પણ ગૃહકાર્ય કરી રહ્યા છે. તેમના સંતાનમાં જાગૃતિ, હિના, હેતલ અને પ્રિયંકા તેમજ દીકરા ઉત્તમને શિક્ષણ પૂરતું અપાવ્યું છે. જેમાં હેતલ એ સારી ખેલાડી છે. તેણે એથ્લેટિક્સમાં ચાલીસથી વધુ મેડલ મેળવ્યા છે. ગામના સ્પોર્ટ્સ શિક્ષક રમેશભાઈ દેસાઈ ચારે દીકરીઓમાં રહેલી શક્તિઓને જાણી આ દીકરીઓને દોડની પ્રેક્ટિસ સાથે સાથે સ્પર્ધાત્મક વર્ગોની લેખિત તૈયારી પણ કરાવતા, જેનો બહેનોએ લાભ લઈ ગત વર્ષે લેવાયેલ પોલીસ ભરતીમાં આ ચાર સગી બહેનોએ પોતાના ફોર્મ ભર્યા અને ચારે બહેનો બિન હથિયારી પોલીસમાં પસંદગી પામી અને હાલ અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં નિમણૂક લઈ ફરજ બજાવી રહ્યા છે. એક જ પરિવારની ચાર સગી બહેનોએ માતા પિતાના સંઘર્ષને નજર સમક્ષ રાખી ખૂબ જ મહેનત કરી સફળતા મેળવી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે તેવું કોચ રમેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું. અહેવાલ અમૃત ઠાકોર, પાટણ.
અમે પાટણ જિલ્લાના નાનકડા એવા હાજીપુર ગામના વતની છીએ અને અમે ચાર બહેનો છીએ અને મારે એક નાનો ભાઈ છે અને અમે નોકરી માટે ખૂબ જ મહેનત કરી છે. અમારા ગામમાં પંદર વીસ જણાનું એક નાનું ગ્રુપ હતું, તેમાં બધા સાથે મળીને વાંચવા જતા અને એકબીજાને પ્રશ્ન પૂછીને પ્રશ્ન પણ સોલ્વ કરતા કે આમાં શું જવાબ આવે ને આમ ને તેમ એ બધું પૂછીને સોલ્વ કરતા. અને અમારા ગુરુજી એવા રમેશભાઈ દેસાઈ, એમને પણ અમને ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે. એ પોતાનો કિંમતી સમય ફાળવીને પણ અમારે પાછળ ખૂબ જ મહેનત મહેનત કરી છે. તેઓ જાતે પોતાની રીતે જ ટેસ્ટ બનાવતા અને અમારે અમારા જોડે ટેસ્ટ લેતા અને એમ પણ કહેતા કે જેને સોમાંથી સો આવશે એમને સો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તેમાં અમારી અમારા બહેનોને સોમાંથી સો પણ આવેલા છે, તેમને ઇનામ પણ સો રૂપિયાનું આપેલું છે અને જેથી અમને પ્રોત્સાહન મળે અને ટકાવારી પણ સારી આવી શકે એટલા માટે તેમને આવું ઇનામનું પણ કરેલું હતું. અને તેમને દોડની પ્રેક્ટિસ પણ અમને કરાવેલી છે. બહારથી તેમની જોડે શેખ વડોદરા, સુરત, અમદાવાદ એવી એવી જગ્યાએથી દોડવા માટે છોકરાઓ આવતા હતા. તો અમને પણ લાગે કે અમારા ગામમાં છે તો પણ અમારે તો તેનો ફાયદો ઉઠાવવો જ પડે. તેથી અમે બધા તેમની જોડે પ્રેક્ટિસ કરવા જતા અને તેઓ અમારી પાછળ ખૂબ જ મહેનત કરી હતી. અમને ચારેય બહેનોને દોડાવી હતી. મારી મોટી બહેન છે, એને એટલું બધું સારું દોડમાં એટલું બધું સારું હતું નહીં, પણ એ તે તે તો ખૂબ જ સારું દોડી ગઈ, એકવીસ માર્ક્સ લઈ લીધા એને તો દોડમાં. એટલે અમારા ગુરુજીનો ખાસ સપોર્ટ છે અને મારા મા બાપનો તો સપોર્ટ અમને હતો જ.
બીજી બધી છોકરીઓને એ જ કહેવા માગું છું કે તેમના મા બાપને કે તમે પણ તમારી છોકરીઓને કે છોકરાઓને સપોર્ટ કરો અને આગળ વધવા માટે પ્રેરણા આપો, ચોક્કસ નોકરી મળી શકે છે.
અમે ચાર બહેનો છીએ અને એક મારે નાનો ભાઈ છે. અમે જ્યારે શરૂઆતમાં મહેનત ચાલુ કરી તો અમે ચારે બહેનો સાથે જ મહેનત કરતા હતા, સાથે વાંચતા હતા, સાથે રનિંગ કરવા બી સાથે જ જતા હતા. જ્યારે અમે વાંચતા હતા ચારે ચાર, તો અમારે અમે ક્લાસ ક્લાસ જોઈન કર્યા હતા, તો મતલબ ઘરમાં ને ઘરમાં અમારે કોમ્પિટિશન બની રહેતું હતું, કેમ કે ક્લાસમાં બી ટેસ્ટ લેતા અને અમારા ગામમાં લાઇબ્રેરી અમે ખોલી હતી તો ત્યાં બી ટેસ્ટ હતા. તો અમને કેવું લાગતું, મારી બહેનને વધારે માર્ક્સ ના આવી જાય, મારે એના કરતાં વધારે લાવવા જોઈએ. એ રીતે અમારે ઘરમાં ઘરમાં અમારે કોમ્પિટિશન મળી રહેતું હતું. એ માટે અમે એ વખત એથી અમારે બહુ સારી મહેનત થઈ છે.
પિતાની સ્થિતિ કેવી છે અને તમે નબળી પરિસ્થિતિમાં કેવી રીતે સંઘર્ષ કર્યો?
મારા પપ્પા એક સામાન્ય ફેમિલીમાંથી બિલોંગ કરે છે અને તે અમારા બાજુમાં પાટણ શહેર છે, ત્યાં પ્લમ્બિંગનું કામ કરે છે. તે બહુ મહેનત કરી છે અમારા પાછળ મારી મમ્મી પપ્પાએ. મારી મમ્મીએ બી અમારી, અમે જ્યારે મહેનત ચાલુ કરી તો અમે ત્યારથી મારી મમ્મીએ અમને કંઈ બી કામ કરાવ્યું નથી. ખાલી એમને એમ જ કીધું, ખાલી તમે મહેનત કરો, અમે તમારા પાછળ બેઠા છીએ. તો મારા પપ્પા અમારા ત્યાં અમને કંઈ બી પૈસાની જરૂર પડે, કંઈ બી જોઈએ, કંઈ લાવવું હોય તો એક ફોન કરીએ તો તરત જ એ લઈને આવતા રહેતા હતા. જ્યારે મમ્મીના ઘરે કંઈ બી હોય ખાવાનું, આ બનાવવું તે બનાવવું, તો મમ્મી અમને કદી ના કહેતી કે તમે હાથે બનાવી ખો. તે અમને એ વખતે એ ટાઈમે એમને અમને બહુ સપોર્ટ કર્યો મારી મમ્મી પપ્પાએ.
હાલ તમારી કેટલી બહેનો પોલીસમાં છે?
અમે ચાર બહેનો છીએ અને અમે ચારે ચાર બહેનો એક સાથે પોલીસમાં લાગ્યા છીએ.
મારું નામ ઈશ્વરભાઈ મગનભાઈ છે. હું રહેવાસી ગામ હાજીપુરનો છું. મેં મજૂરિયા વર્ગ છું. બહુ અભ્યાસે બહુ કરેલો નથી. તો મારે ચાર છોડીઓ હતી પહેલી જ. તે તમને એમ છે કે આપણે ભણ્યા નથી, મારા ઘેરથી ને ભણેલી નથી, તો એમ થયું કે આપણે બાળકોને ભણાવીએ, અત્યારે જમાનો ભણવાનો છે. તે રાત દિવસ મજૂરી કરી અને મેં ચારે બહેનોને ભણાવી. ભણાવીમાં છોડીઓ પણ જમ ભણી જમ ભણી પણ હોશિયાર જ નીકળી, છેક પાયામાંથી છેવટ સુધી. એમાં પછી ત્રીજા નંબરની મારા છોકરી હતી, એ પણ ખેલકૂદમાં હતી, પણ એ પણ બહુ હોશિયાર નીકળી. એ પછી ભણી ભણી તે પછી એક મારા ગામના જ માસ્તર હતા એક રમેશભાઈ દેસાઈ કરીને, એમને પણ સપોર્ટ આપ્યો કે છોડીઓ હોશિયાર છે, એમના પાછળ તમે થોડો ખર્ચ કરો ને થોડું ધાન દોરો, થોડી મજૂરી વધારે કરજો. કીધું કશો વાંધો નહીં સાહેબ. તે દોડી ચાલે ચાલ્યા કરી તો બહુ હોશિયાર નીકળી. તે એમાં ચારે ચાર છોડીઓ મારી કોન્સ્ટેબલ બની બની ગઈ. અને એવું અમને ઘરમાં હતું, મારે ચાર છોડીઓ હતી, અમે ચાર છોકરા તરીકે જ માનતા. છોડીઓ પણ મારી એવી જ હતી કે મારા વાઘ છે ચાર. તે એમને કોન્સ્ટેબલની નોકરી ચારને મળી ગઈ. અને અમે બંને ભણ્યા નહોતા, અમારી તમન્ના હતી ભણાવીએ તો છોડીઓ ભણીએ એવી.